ઉપલેટાના ડુમિયાણી ગામે આવેલી વૃજભૂમિ આશ્રમની બીઆરએસ કોલેજમાં 76માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સામાજિક વનીકરણ રેન્જ upleta દ્વારા આયોજિત કાર્યક્રમમાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, મામલતદાર નિખિલ મહેતા સહિતના મહાનુભાવો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કોલેજ કેમ્પસમાં 75 જેટલા જંગલી વૃક્ષોનું મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે જ વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને વૃક્ષોનું જીવનમાં શું મહત્વ છે તે સમજાવવા માટે એક વિશેષ શિબિર પણ યોજાઈ હતી, જેમાં વક્તવ્ય આપતા મહાનુભાવોએ વડાપ્રધાનના એક પેડ મા કે નામ મિશનને વધુમાં વધુ વૃક્ષો વાવીને સફળ બનાવવા પર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને ભારતીય સંસ્કૃતિની ઝલક પણ રજૂ કરી હતી. વન મહોત્સવના ભાગરૂપે સામાજિક વનીકરણ રેન્જ દ્વારા વૃક્ષરથ મારફત ગ્રામજનોને જુદા જુદા વૃક્ષોનું વિનામૂલ્યે વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ ગુજરાત સરકાર તરફથી જે 76મો વન મહોત્સવ ઉજવવામાં આવ્યો છે તાલુકા કક્ષાનો, જેની આગેવાની પીપલ્સ વેલફેર સોસાયટી ડુમિયાણી અને લાભ મળેલો છે. એમાં વન અધિકારી બીએમ બારૈયા સાહેબ, ધારાસભ્ય શ્રી પાડલિયા સાહેબ અને upleta તાલુકાના મામલતદાર શ્રી હાજર રહી અને આ કાર્યક્રમને સારી રીતે પાર પાડી અને આજે સંસ્થાના ટ્રસ્ટી તરીકે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ સારી રીતે સ્ટાફ મેમ્બરોની હાજરીમાં આ વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે એક ઝાડ વાવો માના નામે એ જે ઝુંબેશ ઉપાડી છે, તો આ વન મહોત્સવ આ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સ્વશ્રી બળવંતભાઈ મણવરની પણ વૃક્ષો પ્રત્યે એટલો પ્રેમ દેખાડતા હતા. એમના હાજરમાં પણ એ ખૂબ વૃક્ષ પ્રેમી હતા અને આ સંસ્થામાં એટલા વૃક્ષો વાવી અને આ ન હોવા છતાં પણ એ પોતાની મરજીથી વૃક્ષો વાવતા. તો આ મહોત્સવ એક ટ્રસ્ટી તરફથી શ્રી બળવંતભાઈ, સ્વશ્રી બળવંતભાઈ મણવરના નામે કરીએ અને પાડલિયા સાહેબે પણ ધન્યવાદ કર્યા અને ખૂબ સારી રીતે 76મો વન મહોત્સવ આજે 75 વૃક્ષો વાવી અને અલગ અલગ સમાજના આગેવાનો, ગામના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્યો બધાએ હાજરી આપી અને આ વન મહોત્સવ ખૂબ સારી રીતે ઉજવો એ વતી ખૂબ ખૂબ બધાનો આભાર, ધન્યવાદ.
BM Bariya, range forest officer, Upleta. આજરોજ બીઆરએસ કોલેજ ડુમિયાણી ખાતે તારીખ 13/9/2025ના રોજ 76માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવેલ, જ્યાં ડુમિયાણી ગામે બીઆરએસ કોલેજ ખાતે 75 વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે તથા આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક પ્રયાસ અને એક મિશન, જેમ કે એક પેડ મા કે નામ 2.0 અંતર્ગત આજે વન મહોત્સવના દિવસે તમામ લોકોને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે આવો આપણે સાથે મળી અને જેમ બને તેમ વધારે વૃક્ષો વાવીએ, જેથી કરીને આપણું પર્યાવરણ અને આપણું પૃથ્વીનું જે વાતાવરણ છે એમાં સુધારો લાવી શકીએ.